તો આ તરફ હવે વાત કરીએ આપણે પંચમહાલની, તો પંચમહાલના ઘોઘંબા તાલુકાના રણજીતનગર ખાતે આવેલી જે Gujarat Fluoro Chemicals કંપની છે તેમાં ફરી એકવાર ગેસ લીકેજની ઘટના સામે આવી છે અને ત્યારે ફરી એકવાર ગેસ લીકેજની ઘટના સામે આવતા ભારે ભાગદોડ મચી ગઈ છે. અચાનક ગેસ ફેલાતા કામદારોમાં હડકંપ મચ્યો હતો અને લોકો સલામત જગ્યાએ દોડી ગયા હતા. સદભાગ્યે કોઈપણ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. અગાઉ પણ આ જ કંપનીમાં ગેસ લીકેજની ઘટના બની ચૂકી છે અને જેમાં 3 લોકોના મોત પણ નીપજ્યા હતા, જ્યારે 6 જેટલા કામદારોની હાલ સારવાર ચાલી રહી છે અને આવી ઘટનાઓને કારણે કંપનીના સુરક્ષા ધોરણો અંગે પણ હાલ ગંભીરો સવાલ ઉઠી રહ્યા છે. તો હવે આગળ આ તરફ આપણે વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર